શરૂઆત કરીશું. Surat સહિત દક્ષિણ ગુજરાતમાં 3 દિવસ સુધી હિટવેવની આગાહી છે અને જેને લઈ Surat કોર્પોરેશન તંત્ર પણ હવે સજ્જ થઈ ચૂક્યું છે. તમામ હેલ્થ સેન્ટરમાં ડોક્ટર સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે અને ખાસ કરી અને Surat શહેર દરિયા કિનારે હોવાને કારણે ગરમીનું તાપમાન 2 ડિગ્રી વધી જાય છે. કોર્પોરેશનના આરોગ્ય અધિકારીએ શહેરીજનોને અપીલ કરી છે કે બપોરે જરૂરી ના હોય તો ગર્ભાવસ્થા જે મહિલાઓ છે, વૃદ્ધો છે અને નાના નાના બાળકો છે તે બહાર ન જવા દે અને જો જવું જરૂરી હોય તો તેવા સંજોગોમાં શરીર પૂરું ઢંકાય તેવા કપડાં પહેરવા અને પાણીની વધારે પ્રમાણમાં પીવા જોઈએ. તો ગરમીથી બચવા શું કરવું? તો ગરમીમાં શક્ય હોય ત્યાં સુધી બહાર નીકળવાનું ટાળવું જોઈએ. આ ઉપરાંત સુતરાઉ કાપડ પહેરવું જોઈએ અને માથા ઉપર ટોપી પહેરવી પણ ખૂબ જરૂરી બની જાય છે. ત્યારે આંખો પર ચશ્મા પહેરવા અને છત્રીનો ઉપયોગ કરવો પણ હિતાવહ રહે છે. આ ઉપરાંત ગરમીથી બચવા માટે ભીના સુતરાઉ કપડાથી માથું ઢાંકી રાખવું પણ યોગ્ય માનવામાં આવે છે અને ત્યારબાદ સૂર્યપ્રકાશ સીધો આવે તેવો હોય તો ત્યાંથી બચવું જોઈએ, એટલે કે તેવી જગ્યાઓ પર ન બચવું જોઈએ. દિવસ દરમિયાન ઝાડ નીચે ઠંડક અને છાયાવાળા સ્થળમાં રહેવું પણ હિતાવહ છે અને વધુ પ્રમાણમાં પાણી, લીંબુ શરબત, નાળિયેર પાણી, ઓઆરએસનું દ્રાવણ પીવાની આદત કેળવવી જોઈએ. નાના બાળકો, સગર્ભા માતા અને વૃદ્ધો, બીમાર વ્યક્તિઓને તડકામાં વિશેષ કાળજી રાખવી જરૂરી છે. બજારમાં મળતા ખુલ્લા અને વાસી ખોરાક ન ખાવાનું પણ જણાવવામાં આવી રહ્યું છે. તો ગરમીની ઋતુમાં બને ત્યાં સુધી ભૂખ્યા ન રહેવું અને પાણીની માત્રા વધારે રાખવાની. ત્યારે ચા અને કોફી સાથે તંબાકુ, સિગરેટ સહિતના ઉત્પાદનોના સેવનથી લૂ વધારે લાગે છે. ત્યારે માથાનો દુખાવો, બેચેની, ચક્કર આવવા, ઉબકા કે પછી તાવ આવે તો તરત જ દવા લેવી. ત્યારબાદ ગરમીમાં શક્ય હોય ત્યાં સુધી બહાર નીકળવાનું પણ ટાળવું જોઈએ. સંવાદદાતા શાહિસ જોડાઈ ચૂક્યા છે Surat થી લાઈવમાં. Surat માં શાહિસ, જે પ્રમાણે ગરમી વધી રહી છે, લોકો હવે ક્યાંક તેનાથી બચવા માટે ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. કેવા પ્રકારની સ્થિતિ છે અને કેવું તાપમાન?
બિલકુલ ચોક્કસપણે Surat સહિત અલગ અલગ શહેરોની અંદર રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યો છે, કારણ કે હવે ગરમીનું રેકોર્ડ આ વખતે તૂટવાનું છે તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અત્યારે જોઈ શકાય છે ઠંડા પીણાની લારી પર અત્યારે ગ્રાહકોનો માહોલ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે, કારણ કે લોકો ગરમીથી બચવા માટે અત્યારે રસ સહિત અલગ અલગ ઠંડા પીણાનો સહારો લેતા નજરે પડી રહ્યા છે. આપણે લોકો જોડે વાત કરીશું, કેટલી ગરમી છે ભાઈ?
બહુ બહુ ગરમી છે, બહુ ગરમી છે અત્યારે બહુ.
કેમ કે હું તો અત્યારે વાગલથી આવ્યો છું. અત્યારે આવીને આ શાંતિ, મન તો બહુ ઠંડુ છે, બહુ ઠંડુ છે.
ગરમીથી બચવા માટે શું કરશો? હેલ્મેટ પણ પહેરી રહ્યા છો, કેટલું
હેલ્મેટ પણ પહેરી રહ્યા છે, પણ સનગ્લાસીસ પણ લગાવેલું છે અને તો ઘરે જઈને ફ્રીજમાં એસી ચાલુ કરીને ઘરે શાંતિથી બેસી.
અત્યારે રસ પી રહ્યા છો, કેટલું ઠંડક લાગી રહ્યું છે?
મન તો બહુ શાંતિ,
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે મનને શાંતિ મળવા માટે, ઠંડક મળવા માટે અત્યારે જ્યુસનો સહારો લેતા નજરે પડી રહ્યા છે. આપણે વિક્રેતા જોડે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો. कैसा लग रहा है इस बार, कैसा ग्राहकी का माहौल है और कितनी गर्मी है इस बार?
तो गर्मी बहुत बढ़ गया है, तो गिराक में भी थोड़ा फर्क पड़ गया, लोग आना चालू हो गया। मतलब कल भी टेम्परेचर ऑलमोस्ट 40 के पार था, आज भी 2 दिन हो गया तो थोड़ा मतलब लोग भी आना चालू हो गए।
गर्मी से बचने के लिए अभी आपके दुकान पर लारी पर जो जूस पी रहे हैं, तो अभी क्या कहोगे Surat वासियों को अपील क्या करोगे? और खास करके अभी 40 डिग्री के ऊपर पहुंच चुकी है गर्मी, तो लग रहा है इस बार रिकॉर्ड टूट गया।
और तो टूटेगा ही, देखो 40 अभी है, तो आगे चलकर 45 40 हो सकता है। गर्मी से बचने के लिए जितना ठंडा पदार्थ पियो, जूस पियो, गन्ने का जूस हो गया, पानी पियो, अच्छा है सेहत के लिए। थोड़ा घर के बाहर निकलो तो रुमाल बांध के निकलो, सेफ्टी के साथ।
બિલકુલ, વિક્રેતા હોય કે પછી અલગ અલગ ટીમો જે છે તે બનાવવામાં આવી છે Surat મહાનગરપાલિકા દ્વારા, તેમના દ્વારા પણ જણાવવામાં આવી રહ્યું છે કે ગરમીથી બચવા માટે મોઢા પર રૂમાલનો ઉપયોગ કરો અને ખાસ કરીને લોકો ચિલ્ડ પાણી પી રહ્યા છે, ઠંડુ પાણી પીતા પણ નજરે પડી રહ્યા છે અને સાથે પાણીનો બોટલ રાખવા માટે પણ અપીલ Surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. પરંતુ ખાસ એ રીતના Surat શહેરની અંદર અત્યારે જે રીતના ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે અને તેને લઈને ઠંડી મનને શાંતિ મળે અને શરીરને ઠંડુ મળે તે માટે અત્યારે ઠંડા પાણીનો ઉપયોગ અને રસ પીતા નજરે પડી રહ્યા છે. જી
સાહિસ, રાજ્યની અંદર તમામ જે જિલ્લાઓ છે તેની અંદર તંત્ર દ્વારા અલગ અલગ જે ગાઈડલાઈન છે તે જાહેર કરવામાં આવી છે, તો Suratની અંદર એ કયા પ્રકારની ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે લોકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને?
બિલકુલ, ચોક્કસપણે Surat વિભાગનો આરોગ્ય વિભાગનું તંત્ર છે તેમના દ્વારા એક ગાઈડલાઈન જાહેર બહાર પાડવામાં આવ્યું છે કે તેમને સ્પષ્ટપણે જણાવ્યું છે કે બપોરે ગર્ભાશય મહિલા હોય કે પછી નાના બાળકો હોય કે વૃદ્ધ હોય તે લોકો ઘરની બહાર ન નીકળવું જોઈએ. અને ખાસ કરીને જે રીતના Surat મહાનગરપાલિકા દ્વારા એક જાહેરનામું બહાર પાડ્યું છે કે જો કોઈ પણ બીમારી અથવા ચક્કર તાવ એવું કંઈ આવતું હોય તો નજીકના હેલ્થ સેન્ટર, Surat મહાનગરપાલિકાના સિવિલ અથવા તો સ્મીમેર હોસ્પિટલનો તાત્કાલિક સંપર્ક કરો અને ત્યાં જઈને સારવાર કરાવી શકો છો. બીજી તરફ લોકોને ખાસ અપીલ કરવામાં આવી રહી છે કે છત્રી લઈને નીકળવું બહાર જોઈએ, ટોપીનો ઉપયોગ કરવો જોઈએ અને ખાસ કરી ચશ્માનો ઉપયોગ કરવો જોઈએ અને રૂમાલ બાંધીને નીકળવું જોઈએ. અને જો ન કંઈ કામ હોય તો ઘરની અંદર બેસવું જોઈએ તેવું અપીલ Surat મહાનગરપાલિકાનું તંત્ર કરી રહ્યું છે. હીટવેવની જે રીતના આગાહી આપવામાં આવી છે અને આગાહીના પગલે જે રીતના Surat શહેરની અંદર પણ 40-41 ડિગ્રી ઉપર પહોંચી ચૂક્યું છે તાપમાન, અને અત્યારે તાપમાનથી જે રીતના ગરમીથી બચવા માટે હવે લોકો ઠંડા પાણીનો ઉપયોગ અને ખાસ કરીને જ્યુસની લારી હોય, રસની લારી પર અત્યારે રસ પીતા નજરે પડી રહ્યા છે. જી.
જી સાહિસ, જોડાયા અને જાણકારી આપી તે બદલ આપનો આભાર.